પારડી તાલુકાના ચીવલગામે શ્રાવણીયો જુગાર રમતા છ શકુનીઓ ઝડપાયા, બે વોન્ટેડ જાહેર. પારડી પોલીસે રોકડા રૂપિયા 9,700, બે મોબાઈલ ફોન, એક બાઇક મળી 40,460નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દિનેશભાઈ અભેસી તથા પોલીસ સ્ટાફે ગતરોજ ચીવલગામ તોરણવેડા ફળિયા ઉબેદની ચાલ પાસે ખુલ્લા શેડમાં દરોડો પાડી જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઈસમો પોલીસને જોઈ ભાગી છૂટ્યા હતા. પારડી પોલીસને માહિતી મળી હતી કે કેટલાક વ્યક્તિઓ ગોળકુંડાળું કરી ચીવલ ગામે તોરણવેડા ફળિયા ખાતે ઉબેદની ચાલ નજીક ખુલ્લી જગ્યામાં ગંજી પત્તા પર પૈસાનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. સ્થળ ઉપર પહોંચી પોલીસે કોર્ડન કરી છ ઈસમોને પકડી પાડ્યા હતા. તેમની અંગ ઝડતીમાંથી કુલ રૂપિયા 9,700 રોકડ, બે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત 10,000, એક સ્પ્લેન્ડર પ્રો મોટરસાયકલ કિંમત રૂપિયા 20,000 તથા ગંજીપાના મળી આવ્યા હતા. પકડાયેલા ઈસમોમાં મોહમ્મદ મુબારક અબ્દુલ હનીફ શેખ, ઉંમર વર્ષ 44, માંડવા ગામ કપરાડા, બારિશ હબીબ ખાન, ઉંમર વર્ષ 40, ચીવલ તોરણવેડા, ફારૂક શાકિર ખાન, ઉંમર વર્ષ 26, ચીવલ તોરણવેડા, બાબુ ખાન અલી ખાન, ઉંમર વર્ષ 45, ચીવલ તોરણવેડા, અબ્દુલ કાદરી મનોબર ખાન, ઉંમર વર્ષ 28, ચીવલ તોરણવેડા, ભીખાભાઈ માધુભાઈ આહિર, ઉંમર વર્ષ 65, નાના પોંડા મસ્જિદ ફળિયા, જેમની પાસેથી સ્થળ પરથી દાવ પરના રૂપિયા 760 તેમજ 52 ગંજીપાના કબજે કરાયા હતા. અને નાસી ગયેલા બે આરોપીઓમાં ઉબેદ રફીક શેખ તથા ફરીદ, બંને રહે નાના પોંડા મુસ્લિમ ફળિયા. પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા 40,460 કબજે કરી આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ 12 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નાસી ગયેલા બંને ઇસમોને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.